ગુજરાત લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈ તમામ પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રાજ્ય લોકસભાની છવ્વીસ બેઠકો જીતવા માટે ભાજપ દ્વારા સિનિયર નેતાઓને જવાબદારી સોંપાઈ છે, જેમાં પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના નેતાઓને મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે, જેને લઈ આગામી છ જાન્યુઆરીએ મહત્વની એક બેઠક પણ મળશે, જેમાં તમામ આગેવાનો સાથે જવાબદારી અંગે ચર્ચા કરવામાં આવશે. આઠ જૂથના ક્લસ્ટર પ્રમાણે રાષ્ટ્રીય નેતૃત્વના પ્રવાસ અને રેલીઓ યોજાશે. આગામી સમયમાં કમલમ ખાતે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ છવ્વીસ લોકસભા બેઠકો પર ત્રણ ત્રણના ક્લસ્ટર જૂથ પણ બનાવવામાં આવ્યા છે. જવાબદારીઓ અંગે વાત કરીએ તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને ભાવનગર, જુનાગઢ, અમરેલી, પ્રદીપસિંહ જાડેજાને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ બેઠકની આરસી ફળદુને રાજકોટ, જામનગર, પોરબંદર બેઠકની નરહરી અમીનને ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ બેઠકની જવાબદારીઓ સોંપવામાં આવી છે. જ્યારે કેસી પટેલને અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, ગાંધીનગર, અમિત ઠાકરને બનાસકાંઠા, પાટણ, કચ્છ અને બાબુભાઈ જેબલિયાને સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠાની જવાબદારી સોંપવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.